તો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચર્ચા કરીએ આજે આપણે કે શા માટે યુવા ઉપનિષદના પુસ્તકો છે એ વાંચવા જોઈએ, બરાબર છે? શા માટે યુવા ઉપનિષદના પુસ્તકો વાંચવા જોઈએ? તો યુવા ઉપનિષદના પુસ્તકો શા માટે વાંચવા જોઈએ ચર્ચા કરીએ. તો સૌ પ્રથમ મિત્રો, કોઈ પણ પરીક્ષા હોય મિત્રો, તો હર હંમેશા કોઈ પણ પરીક્ષાની અંદર યુવા ઉપનિષદના પુસ્તકોમાંથી ઘણું બધું પૂછાય છે, બરાબર છે? કોઈ પણ એક્ઝામ હોય, તમે એની પુષ્ટિ કરવા માટે યુવા ફાઉન્ડેશનની જે ટેલિગ્રામ ચેનલ છે એની અંદર કોઈ પણ એક્ઝામ છે એ સર્ચ કરી, દાખલા તરીકે તલાટી છે, જુનિયર ક્લાર્ક છે, બરાબર? હસમુખ પટેલ સાહેબ જેવા વ્યક્તિ દ્વારા પણ જે લેવાતી પરીક્ષાઓ છે એમાંથી પણ ઘણું બધું પ્રશ્નો છે એ yuva upnishadના પુસ્તકોમાં પૂછાય છે. ત્યાર પછી આગળ વાત કરીએ તો સરળ સમજાવટ અને લેખ સરળ લેખન શૈલી હોય છે, બરાબર છે? સરળ સમજાવટ અને સરળ લેખન શૈલી હોય છે. બીજું, કેટલીક રંગીન આવૃત્તિ હોય છે, બરાબર? જેથી તમને વાંચવાની મજા આવે અને યાદ રહેવાની શક્યતા છે એ ઘણી બધી હોય છે. ત્યારબાદ વાત કરીએ કેટલીક થિયરી છે મિત્રો, ઘણી વખત અમુક થિયરી છે એ ફકરા સ્વરૂપે આપેલી હોય છે, તો એમાંથી કેટલાક કોષ્ટક બનાવેલા હોય છે, જેથી તમને નજર પડતા જ છે એ એક ક્વેશ્ચન છે એ તમારી સામે આવી જાય છે, અથવા તો તમને ખબર પડી જાય કે આવી રીતે છે ક્વેશ્ચન પૂછાઈ શકે છે, બરાબર છે? ટૂંકમાં વાંચવાની ટૂંકમાં એ મજા આવે. થિયરી સ્વરૂપે હોય એની બદલે કોષ્ટક સ્વરૂપે તમને ડાયરેક્ટ ખબર પડી શકે છે. ત્યાર પછી આગળ વાત કરીએ તો એનસીઆરટી અને જીસીઈઆરટી, બરાબર, તેમજ અન્ય આધારભૂત આધારભૂત સ્ત્રોત જેવા કે યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ છે, બરાબર છે? તો આવા બધા સ્ત્રોતને આધારે પુસ્તકો છે એ તૈયાર કરવામાં આવેલા હોય છે. તો ખાસ મિત્રો યાદ રાખજો, આ yuva upnishadની ખાસ ખાસિયત છે કે એનસીઆરટી ને જીસીઈઆરટી, બરાબર? એનસીઆરટી ને જીસીઆરટીમાંથી પૂછવાનું શરૂઆત તો હવે થઈ છે, પરંતુ આ પહેલાં જ્યારે આટલું બધું નહોતું પૂછાતું ત્યારે પણ yuva upnishad છે એ એનસીઆરટી અને જીસીઆરટીનો છે સ્ત્રોત રાખતા એના પુસ્તકોમાં, બરાબર છે? તો એનસીઆરટી, જીસીઈઆરટી અને અન્ય આધારભૂત સ્ત્રોતને આધારે છે એની બુકો બધી બનાવવામાં આવેલી છે. બીજું, મોટા ભાગની લાઇબ્રેરી ગુજરાતની અંદર જે મિત્રો કોઈ પણ લાઇબ્રેરી હોય તો yuva upnishadના પુસ્તકો તમને ત્યાં જોવા મળશે. બીજું કે કેટલીક એકેડેમી પર પણ યુવાના પુસ્તકો છે એ રેફરન્સ તરીકે રાખતા હોય છે, બરાબર છે? તો આ પણ એની એક ખાસિયત છે. બીજું, ગુજરાતમાં સૌથી વધારે ખરેખર વંચાતું પબ્લિકેશન છે, બરાબર છે? ઘણા બધા એવું કહેતું હોય કે અમારી એકેડેમીના પુસ્તકો વંચાય છે અથવા તો અમારી પબ્લિકેશનના છે પુસ્તકો વંચાય છે, પણ ખરેખર તમે જો જોવા જાઓ તો ગુજરાતમાં ખરેખર સૌથી વધારે વંચાતું કોઈ પબ્લિકેશન હોય તો યુવાનું પબ્લિકેશન છે, બરાબર છે? ત્યાર પછી